ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી મંત્રીમંડળના વિસ્તરણની ચાલતી ચર્ચાઓ પર હવે પૂર્ણવિરામ મુકાઈ ગયું છે, જેમાં આવતીકાલે સવારે 11:30 કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓનો શપથગ્રહણ સમારોહ યોજાશે. મળતી માહિતી મુજબ આજે સાંજ સુધીમાં તમામ મંત્રીઓ પોતાના પદ ઉપરથી રાજીનામા આપી દેશે, જે બાદ આવતીકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. જેથી 2 દિવસ ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. આગામી દિવાળીના તહેવારના 3 દિવસ દરમિયાન અમદાવાદ શહેરના નાગરિકો એએમટીએસ બસમાં મફતમાં મુસાફરી કરી શકશે, જેમાં ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ 3 દિવસ માટે તમામ પ્રવાસીઓને મફતમાં મુસાફરી કરવા દેવા અંગેનો સૌપ્રથમ વખત નિર્ણય એએમટીએસ કમિટી દ્વારા લેવામાં આવ્યો છે. દિવાળીના તહેવારોમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી તેમજ બહારગામથી પણ કેટલાક લોકો ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે લોકોને ખરીદી કરવા માટે સરળતા રહે તે હેતુસર એએમટીએસ કમિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પીસીબીની ટીમે વટવામાં છુપાવાયેલા ગુડગાંવથી લાવવામાં આવેલ દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને ઝડપી લીધા છે. પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ગુડગાંવથી લાવવામાં આવેલો દારૂનો જથ્થો વટવા ગામડી રોડ પરના એવલોન ફ્લેટની બેઝમેન્ટમાં છુપાવવામાં આવ્યો છે, જેના આધારે પીસીબીની ટીમે ઝાયલો કાર અને ફોક્સવેગન કારમાંથી દારૂની 102 બોટલ ઝડપી લીધી છે. આ દારૂ જીપમાં ચોરખાનું બનાવીને લાવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસે દારૂના જથ્થા સાથે મનીષ બત્તી અને જિગ્નેશ ઠાકોરને ઝડપી લીધા છે, જ્યારે દારૂ મંગાવનાર શાહપુરના કુખ્યાત બુટલેગર ઋષભ અને દારૂ મોકલનારને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.